ગીર છે અને દોઢ દોઢ વીઘામાં વડલા વડવાયું પાથરીને જોગતને પદ્માસન વાળીને ભગવાન શિવને યાદ કરતા હોય એમ ગાંડા ગીરમાં વડલા વડવાયું પાથરીને બેહી ગયેલા અને નેવ ને હાથના હાગના દોરિયા આભને આંબા ઝપટ્યું બોલાવે. આવા ગાંડા ગીરમાં એક માલધારી લાકડીનો ટેકો દઈ અને પોતે માલ ચારે છે. ફાટલ તૂટલ લુગડા, માથે આમ પનિયું બાંધેલું અને માલ ચારતો હતો. સાંભળજો, પરંપરા કોને કહેવાય, સંસ્કાર કોને કહેવાય, એનો એક નાનો એવો દાખલો આપને આપું છું અહીંથી. એમ લાકડીનો ટેકો દઈ અને પોતે ફાટલ લુગડા પહેરી અને ભેહું ચારતો, ગાયું ચારતો હતો. પોતાનું ભાત આખો દીનું ભેળું હતું અને એમાં બાગડતા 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 ઘોડાની પડઘલી વાગવા માંડી. પણ બાગડતા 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 પડઘલી વાગી, હાથમાં બંદૂક છે અને થમામ આમ કરતી ગોળી છૂટી ભાઈ હો. અવાજ આવ્યો. માલધારી આમ જોયું ત્યાં તો ઘોડા માથે બેઠેલો એક રાજવી પુરુષ હો, જેના કપાળ માથેથી ખબર પડી જાય કે રાજા લાગે છે. આમ બંદૂકમાંથી ગોળી છૂટી, સામે સિંહ ઉભો તો આમ છમામ આમ કરતી ગોળી ગઈ, પણ નિશાન ચૂકી ગયો રાજા અને હાવજ ગાંડો થયો ભાઈ હો. ઘ ઘ ઘ ઘ ઘ ઘ ઘ કરીને ત્યાં ઢણક દીધી. સિંહ હજી રાજાને મારે કે ન મારે ઈ પેલા તો ઓલો ફાટલ લુગડામાં જે માલધારી એમ લાકડીનો ટેકો દઈને ઉભો હતો એમ લાકડીનો ફેરવીને કર્યો ઘા ભાઈ હો. ફરડા કરીને આવી હાવજના તાળવા માથે લાકડી લાકડી આવી હાવજને, એટલે હાવજ ઘુમરી ખાય, સિંહ પાછો વળી ગયો. રાજા જોઈ ગયા, આજ આ માલધારી ન હોત, આ માલ ચારવા વાળો ન હોત તો આ સિંહ મને જીવતો પાછો રાજમાં જવા ન દેત. અને સાહેબ ઘોડાના પેગડામાંથી પગ લઈ અને માલધારીને કીધું કે એ માલધારી આવીને બાપ, એટલે લાકડી હતી, ફાટલ લુગડા હતા, મેલો ગેલો માણા આવ્યો ભાઈ, ભોળ પણ હાડે હાડમાં ભરેલું હો. આવીને એને કીધું કે જો તે લાકડીનો ઘા ન કર્યો હોત તો આ સિંહ મને જીવતો જવા ન દે, હવે તને માલ નહીં ચારવા દઉં. સાંભળજો આ વાતનો છેલ્લે સાર તમને મારે સંભળાવો છે અહીંથી. તને મને હાવ જીવતો ન જવા દે, તું મારી હારે હાલ મારા રાજમાં આવી જા, તને કરોડ પસાવ આપી દઉં, તું કઈ ગામ આપી દઉં, કઈ ગ્રહ આપી દઉં, કઈ સીમ આપી દઉં, પણ તને હવે માલ નહીં ચારવા દઉં. અને સાહેબ ટૂંકમાં વાત કરું, પ્રસંગ તો બહુ મોટો છે, પણ માલધારીને પોતાના રાજમાં લઈ જાય છે. નવરાવી ધોવરાવી અને નવા કપડાં પહેરાવી અને સાહેબ એને એમ કહી દીધું કે હવે તારે રાજમાં રહેવાનું, લાકડી મૂકી દે, હવે માલઢોર ચારવાનું બંધ, મારા રાજમાં એસો આરામની જિંદગી તારે જીવવાની છે ને કાંઈ ઘટે ને તો ખાલી ઓર્ડર કરી દીજે, તને મળી જશે. માલધારી તો રાજમાં આવી ગયો, નવા કપડાં પહેરી લીધા, પણ એક શરત રાખી અને રાજાની યાર એક જ શરત, મારી એક શરત છે, આપ તો લાખોના પાલનહાર છો, પણ એક શરત મારી, આપણું જે તમારું રજવાડું છે ને, રાજ છે ને, એથી 2 કિલોમીટર એક નાની એવી મને ઝૂંપડી બનાવી દો. બસ એ ઝૂંપડી એવું થાકું ને તો કોક દી ઝૂંપડીમાં જઈને બેહું, બસ મેં બીજું કાંઈ નહીં, મારી એક જ રિક્વાયરમેન્ટ, એક જ મારી ખાલી આ તમને રિક્વેસ્ટ છે, મને એટલી જ કરી દો. એટલે રાજાએ કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, એક નાનો એવો રૂમ બનાવી દો.
રાજના કામ પૂરા કરીને માલધારી છેક મહિનાના વાણા વી ગયા. એ ઝૂંપડીમાં જઈને 1 કલાક 2 કલાક ઝૂંપડીએ બેહીને પાછો વયો આવે. અને રાજાથી બહુ જ્યારે નજીક આવવા મંડાણો ત્યારે રાજના માણસો હતા ને એને ખટપટ હુજી. તમે જ્યારે જીવનમાં આગળ વધો, તમે જ્યારે તમારી કંઈક લાયકાત થાય ત્યારે દુનિયા છે ને ઈર્ષા પેલા કરશે, યાદ રાખજો. તમે સાયકલ લઈને નીકળો, તમે પગમાં પગરખા ન પહેરો તો દુનિયાને ગમે જ ભાઈ. આ દુનિયા કઈ રેંગી ફેંગીની નોંધ ક્યાં લે છે યાર. તમે ફોર્ચ્યુનર કે મર્સિડીઝ કે રેન્જ રોવર કે ઓડી લઈને નીકળો તો મારા બેટા ચાર આંખું કરે કે તારી ભલી થાય તારી. પણ એ તો આ માં રાજી હોય તો દુનિયાની શું તેવડ છે તમને રોકી શકે યાર. માં રાજી તો આખો મલક રાજી યાર. એટલે ઈર્ષા થવા માંડી, જલાવીને ભસ્મ કરી દે એવો આગ છે ઈર્ષા, દસો કારણ વગર ડંખ દે એવો કપાતર નાગ છે ઈર્ષા. રાજાને કાનમાં ઝેર રેડ્યા કે તમે એક વગડામાં ભેહું ચારવા વાળા માલધારીને તમે લઈ આવ્યા રાજમાં, અને તમે રાજમાં લાવીને એને આટલો બધો મોટો બનાવી દીધો. આ હામી ઝૂંપડીમાં હામા રૂમમાં એકલો એકલો 2-2 કલાક બેહી આવે છે, તમને ખબર છે રાજની ખટપટ નથી કરતો ઈ? આ તમારું મારું ઊંધું વળવા બેઠું છે, જોજો તમે જાસૂસી કરજો, આ માલધારી આપણા રાજની સામે ખોટું કરવાનો છે, અમને એંધાણ દેખાય છે એના. રાજાના કાનમાં ઝેર રેડ્યા. આધા પહેરે લુગડાને વાતું કરે અજબ, આ તો રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ. પાજીના કટકા જેવા માણસે ઝેર રેડ્યા ને એટલે રાજાને એમ થયું નક્કી કંઈક ખોટું થતું લાગે છે. એટલે પોતાનો કાફલો લઈ પોતાના રાજના માણસોને ભેળા લઈ અને નક્કી કર્યું જાવું છે આજ. એટલે હાલ્યા રાજા તો માલધારી હતો ને જે એ ઓરડામાં રૂમમાં અંદરથી હાકળ બંધ કરી અને બેઠો હતો ને એમાં રાજા અને એના રાજના માણસોને બધા આવીને ઉભા રહ્યા. દરવાજો ખખડાયો પણ અંદરથી બંધ હતો, એટલે કીધું જોયું ને દરવાજો અંદરથી બંધ કરી દીધો, ખટપટ હાલે છે મારીને તમારી, જોઈ લ્યો. એટલે હુકમ કર્યો કે દરવાજો તોડી નાખો. એટલે દરવાજો તોડવામાં આવ્યો અને દરવાજો તોડ્યો. હવે સાંભળજો સાહેબ, આ ઈમાનદારી માણસના લોહીમાં ભળેલી છે એની વાત આપને કરું. દરવાજો તોડી નાખ્યો આમ, પણ ત્યાં તો એ ફાટલ લુગડા પહેરીને હાથમાં લાકડી લઈને માલધારી ઉભેલો ભાઈ હો. રાજાને જોઈ ગયો ને પગમાં પડી ગયો કે બાપુ આપ આયા, તમે ક્યાંથી આયા? અને તેથી એને એટલું કીધું કે માલધારી તને એટલું પૂછું છું, એકલો 2 કલાકથી આ રૂમમાં શું કરસ તું, મને સમજાતું નથી. મારા કાનમાં ખટપટના ઝેર રેડવામાં આવ્યા છે, તમારી યાર ખોટું થાય છે એટલે હું જોવા માટે તારું નક્કી કરવા માટે આવ્યો છું, મને આ જવાબ આપી દે. તેથી ફાટલ લુગડાવાળો માણસ, સાહેબ અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે સફેદ કપડામાં હરામીને જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે. અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. હો પેલા તો હું સલામ કરું છું, આવ્યો ને કિશોરભાઈની ગાડી આગળ હતી, એની પાછળ હું બધા આવતા ને આખો રસ્તો જે રોડથી ઉતર્યા ને કિશોરભાઈ, એક પણ બાઇક આડું નહીં પડેલું. પેલા તો આ પરિવારની સાથે જોડાય ને પરિવારના હોય તોય ભલે કે બીજા હોય તોય ભલે, જેને વ્યવસ્થા જાળવી છે ને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. સાહેબ, તમે ને હું ડાયરો સાંભળી છી, ખૂણામાં ઊભા ઊભા વ્યવસ્થા હાચવીને બેઠા છે, આની મજા છે યાર. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં છે તાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે, બોલવાની જરૂર નથી, અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. અરે અમે જોયું તો એની મુઠ્ઠી તો હાવ ખાલી હતી યાર. રૂપિયા વાળો આવીને 5,000નો ઘા કરીને વયો જાય, અરે 50,000નો ઘા કરીને કોઈ પૈસા વાળો ડાંગોદરા પરિવારમાંથી ઘા કરીને વયો જાય, પણ અમે જોયું તો એની મુઠ્ઠી હાવ ખાલી હતી. આ તો ગરીબ હતો, કાંઈ નહોતું, તો હતું શું? પણ અમે ખોબે ને ધોબે એને દુઆઓ દેતા જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે. હો, ગરીબ માણા હોય ને, તમે બજારમાં, હું બધા યુવાનોને કહું છું, મને ચાહે છે એને, તમે બજારમાં ગાડી લઈને નીકળો ને કોઈક રેકડી આડી ઉતરે, કોઈક મજૂર આડો ઉતરે તો ગાડીને બ્રેક મારી દીજો. ટ્રાફિક હોય, તમારી ગાડીને અડી જાય, તમને કાંઈક સામું બોલી જાય તો સહન કરી લેજો. ગરીબ કો મત સતાના વો રો દેગા. ગરીબ કાંઈ નહીં કરી શકે યાર. તમે બે થપ્પડ મારી નીકળી જશો ઓડીમાં બેઠા બેઠા કે મર્સિડીઝમાં, તો તમને કઈ કરી નહીં શકે. પણ ગરીબ કો મત સતાના વો રો દેગા, ક્યુંકि ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડમૂળ સે ખો દેગા. ઓલો સાંભળી ગયો ને તેથી તમારા મૂળિયા ઉખેડી નાખશે, એટલું યાદ રાખજો. ગરીબને કોઈ દી સંતાપતા નહીં. તમારી ગાડીનું બમફળ નીકળી જાય તો ઈ વિવેકાનંદનો એક સરસ મજાનો સુવિચાર છે, પ્રેમ છે ને માણસના હૃદયમાં છે, પદાર્થમાં નહીં. ગાડી તો પદાર્થ છે સાહેબ, એ લોઢું છે, હવારમાં નવું નખાઈ જાય. એટલે બધા યુવાનોને ભાઈ તરીકે કહું છું, કોક દી ગરીબ હામો મળે અને કંઈક નુકસાની આવે ને તો ભોગવી લેજો અને ભગવતી ઉપર ભરોસો રાખજો, ત્રણ ગણું આપશે. પણ ગરીબને કોઈ દી હેરાન ન કરતા, ગરીબનું કોઈ દી આહુડું ન પાડતા, કારણ કે એનો હબીબ બહુ મોટો છે યાર. અને એને તો વાત પૂછોમાં તમે, ઈ ઉખાડે ને તેથી કોઈના બાપથી ચોટે નહીં મૂળિયા, ઈ એનો હબીબ છે યાર. એટલે ગરીબને કોઈ દી સંતાપતા નહીં. અને ઈથી આગળ કહું તો સાહેબ, ઈ ફાટલ લુગડા પહેરીને માલધારી ઊભો છે. હવે સાંભળજો, શું કરસ તું આ 2 કલાકથી? મને આ કાનમાં ઝેર રેડ્યા છે એટલે જોવા આવ્યું. ત્યારે માલધારીએ બહુ સારો જવાબ આપ્યો છે, મારા અને તમારા જીવનમાં ઉતારે એવો જવાબ આપ્યો છે એને. એને એમ કીધું કે આપ તો લાખોના પાલનહાર છો અને ઠેઠ જો આ સુધી જોવા આવ્યા હોય, નક્કી કરવા આવ્યા હોય તો હવે સાંભળી લો મારો જવાબ. લાકડીનો ઘા કર્યો ને સિંહ તો પાછો ભાગી ગયો. તમે મને એમ કીધું કે રજવાડામાં વયો આવ્યો રાજા, તમે મને એમ કીધું કે રાજમાં વયો આવ્યો, તમે મને પૈસા આપ્યા, ધન દોલત આપી, નવા કપડાં પહેરાવ્યા, એટલે હું મારા આત્માને પૂછતો તો મારામાં ફેર તો નથી પડી ગયો ને ક્યાંય? આ બધું મળવાથી મારામાં ફેર નથી ને? એટલે જૂના કપડાં, એક નાનો એવો અરીસો અને એક જૂની લાકડી, આ ત્રણ વસ્તુ રૂમમાં પડેલી. બાપુને કહે છે કે બાપુ, તમારા રાજમાં બધું કામ પૂરું કરીને આ ઓરડીમાં આવીને, ઝૂંપડીમાં આવીને આંગળીઓ બંધ કરી, નકુચો બંધ કરી, હાકળ બંધ કરી નવા લુગડા કાઢી અને જૂના લુગડા પહેરું છું, ફાટેલા લુગડા હો. અને ઈ લાકડી જેવું ટેકો દઈને ઊભો તો તમે શિકારે નીકળ્યા ત્યારે ઈ લાકડી ખાઈ બગલમાં રાખું છું. અને એક અરીસો, જો આ ત્રણ વસ્તુ સિવાય છે કાંઈ કે ના? આ અરીસા હામો જોઈને મારી જાતને પૂછું છું કે જોજે હો, તારા ભૂતકાળને ભૂલતો નહીં, તારા દિવસો યાદ રાખજે, તું આમાંથી આય પૂગ્યો છું, ભૂલી ન જાતો તો. જીવનમાં એ જ માણસ સફળ થાય, જીવનમાં એ જ સુખી થાય, વર્તમાનમાં પોતાનો ભૂતકાળ ભેળો રાખે. મારા જૂના દિવસો મને યાદ છે સાહેબ, ઈ નો ભૂલતો ઠપકો દઉં છું, આજ મારી જાતને ઠપકો આપું છું. હવે તું રાજમાં આવ્યો, હવે પૈસા મળ્યા, હવે દોલત મળી, પણ જે ફાટલ લુગડા, જે લાકડી, જે વગડો, જે સીમ, હજી જોજે હો, તું ઈના ઈચ્છો.